મહત્વના સમાચાર તરફ નજર કરીએ તો મહેસાણાના પાલા વાસણા ગામનો વતની અમદાવાદ ખાતે રહેતા અલ્પેશ ઠાકોરની તલવારના ઘા ચીકી હત્યા કરવામાં આવી હતી હત્યાનો ભોગ બનેલા અલ્પેશ ઠાકોરનું આજે વતન પાલા વાસણામાં બેસણું રાખવામાં આવ્યું હતું જેમાં ભારતીય જનતા પાર્ટીની કોંગ્રેસના નેતાઓએ બેસણામાં હાજરી આપી તેને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા પાલા વાસણાના યુવાન અલ્પેશ ઠાકોરની હત્યાના ઠાકોર સમાજમાં પણ ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોર પણ બેસડામાં આવ્યા હતા અને ભાજપ નેતા અલ્પેશભાઈ ઠાકોરે હત્યા અંગે આખરી પ્રતિક્રિયા આપી હતી તેઓએ જણાવ્યું હતું કે રાજ્યમાં બુટલેગરો માથામારે ઈસમો અસામાજિક તત્વો બસ્ટ સિસ્ટમના કારણે ફામ બન્યા છે અને એના માટે કાયદામાં પરિભાષામાં રહી કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ શું કહ્યું હતું અલ્પેશ ઠાકોરે આવો જોઈએ ભારતીય અલ્પેશ ઠાકોરની કોઈકર કોઈ પણ ગુનેગારને છોડવામાં નહીં આવે તત્વ હોય કોઈ પણ હોય એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને સજા થાય અને આવા નિર્દોષ કોઈપણ થાય વન આનો ભોગ ના બનવું પડે એના માટે રમેશ આગળ રહેતા હોઈએ છીએ હું હંમેશા કામ રહ્યું છે ેશન મુક્તિ માટે લડીએ છીએ અસામાજિક પ્રવૃત્તિ સામે લડીએ છીએ અને આ જે કંઈ બનાવ બને છે છે અને વખોડું છું સરકારને પણ વિનંતી કરું છું છે કેગ કોર્ટની અંદર કેસ ચાલે અને જે રીતે છાતા બનીને ફરે છે એવા લોકોને એક દાખલો બેસાડવો પડે કે કોઈ પણ સામાન્ય માણસને સામાન્ય સિવિલિયનને આવા અસામાજિક પ્રવૃત્તિ કરતો માણસ નડી ના શકે એના માટે

એવું માનતો હોય કે કાયદોની વ્યવસ્થાથી અમે પર છીએ અથવા અમે કોઈપણને હેરાન કરી શકશું કોઈપણને મારી નાખીશું તો એવા લોકોની સામે દાખલો બેસાડવો પડે અને અમારા માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈને પણ વિનંતી કરું છું કે આવા લોકોને બક્ષવામાં ના આવે અને આવા લોકોને ઝડપથી ઝડપથી ફાજત્રે કોર્ટમાં કેસ ચલાવી અને આની સામે કાર્યવાહી થાય એના માટે આગળ આવે અને હંમેશા હું એક મુહિમ મેં છેડેલી છે ને હજુ પણ એ વાતનો હું આગ્રહી છું કે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ કોઈપણ પ્રકારની નશાખોરી ના થાય દારૂનો નશો હોય કોઈ પણ પ્રકારનો નશો હોય જે નશાના કારણે અનેક લોકોના ઘર બરબાદ થાય છે અનેક લોકો બરબાદ થાય છે તો આની સામે વધારેને વધારે કડક કાર્યવાહી થાય હું હંમેશા આગ્રહી રહ્યો છું કે કોઈ પણ આવનારી પેઢી એ નશાથી દૂર રહે આ પ્રકારનું જે કંઈ ચાલે છે અને હું આવા લોકોને કહું છું કે આવા કોઈ પણ તો અમારા સાથે જોડાયેલો અમારા સંગઠનનો યુવાન હતો પણ કોઈ પણ સમાજનો કોઈ પણ યુવાન એને આ પ્રકારે નડવાની કોઈ હિંમત કરશે અથવા આ પ્રકારે હેરાન કરીને એને મારવાનો અથવા એને ધરાવવાનો પ્રયત્ન કરશે તો હું ગુજરાતમાં એવા તમામ જગ્યાએ લોકોને કહું છું અમારો સંપર્ક કરો અમે બેઠા છીએ અને છાતી ખોલીને બેઠા છીએ આવી અસામાજિક પ્રવૃત્તિ કોઈ પણ કરતા હોય તો એવા લોકોને ક્યાંય પણ છોડવામાં નહીં આવે ને કોઈ અસામાજિક પ્રવૃત્તિ કરવા માટે સામાન્ય માણસોને ડરાવવા દબાવવાનો કોઈ પ્રયત્ન કરે તો હું તમામ લોકોને કહું છું અમારો સંપર્ક કરો મારો સંપર્ક કરો હું તમારી સાથે છું પ્રજાની સુખાકારી પ્રજાની રક્ષા કરવી સામાન્ય લોકોને પીસફુલ માહોલ સ્વતંત્ર માહોલ આપવો અને અસામાજિક પ્રવૃત્તિ એમના ઘરની આજુબાજુમાં જ્યાં પણ ચાલતી હોય તો એવા લોકોને કોઈ ડરાવવાનો પ્રયત્ન કરે

અમારી જવાબદારી થાય છે અમારા પરિવારનો દીકરો છે અને અમારા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પરિવાર સાથે જોડાયેલા કોઈ પણ યુવાનને અમે બાંધી મૂર્તિથી અમારાથી યથાશક્તિ અમે મદદ કરતા હોઈએ છીએ આ અમારી જવાબદારી છે પરિવારની સાથે ઉભું રહેવું એટલે આ પરિવાર જે કોઈ છે આ પરિવારની તમામ પ્રકારની જવાબદારી અમે નિભાવવા સક્ષમ છીએ અને અમારું સંગઠન આ સિવાય પણ

રોડ રસ્તા પાણી ગટર શિક્ષણ વ્યવસ્થા આપવાની નથી એની સાથે સરકારે પ્રજાની રક્ષા કરવાની જવાબદારી પણ અમારી જ છે ચૂંટાયેલા ધારાસભ્યો હોય કે સરકારમાં બેઠેલા લોકો અમારી જવાબદારી છે અને એ જવાબદારી બખૂબી નિભાવીશું કોઈ પણ પ્રકારની આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ ક્યાંય પણ ચાલતી હશે અમારા ધ્યાનમાં આવશે અમને કહેવામાં આવશે કે અમને આ ડરાવે છે દબાવે છે તો એવા લોકોની પડખે અમે પણ ઉભા છીએ અને સરકારમાં પણ વાત કરવાના છે કે વધારેમાં વધારે કડક કાર્યવાહી કરે જે કોઈ આ પ્રકારના લોકો છે દાખલા રૂપે એ લોકોને સજા કરવી જ પડે અને એના માટે પણ સરકારમાં વાત કરવાનું છે અલ્પેશભાઈ ઠાકોર જ્યારે આંદોલન કરતા ત્યારે જનતા રેટ કરતા અસામાજિક તત્વો સામે અત્યારે ધાર સુધી બાદ અત્યારે અસામાજિક તત્વો જે માથું ઉચકી છે શું જનતા રેટ કરશે મારે મારે મને નવી લાગે છે દારૂબંધી કોઈ સમાજ માટે પરિવાર માટે છે દારૂબંધી તમામ લોકો માટે છે એટલે આપણે કેવા થઈ ગયા છીએ ખબર છે કે ભગતસિંહ બાજુના ઘરમાં પેદા થાય મારા ઘરે નહીં એટલે શહાદત તમે વોરો જોખમ તમે લો ઝઘડા તમે કરો અમે બેઠા છીએ બાજુમાં ચાલતો અડડો કે બાજુમાં અસામાજિક પ્રવૃત્તિ ચાલતી તો શું તમારી જવાબદારી નથી ત્યાંથી સો કિલોમીટર કે દસ કિલોમીટર કે બે કિલોમીટર દૂરથી આવીને કોઈ તમારું રક્ષણ કરશે અથવા એ વાત ઉઠાવશો જનતા રેડ કરવાથી અમારા યુવાનો ઉપર જોખમ અમારા યુવાનો ઉપર ખોટા કેસ થાય અથવા કોઈ એક્સોર્ટ કરે તો એ વખતે જ આ આપણે જેવું કહીએ આવું ના કરાય તો બધાને કેવું છે કે ભોગવવું છે સુખ પણ બીજા આપે આપણા એમ હું હંમેશા મારી એક વિચારધારાનો આગ્રહી રહ્યો છું એ સ્વામિનારાયણ સંપ્રદાયની વિચારધારા હોય એ ધાર્મિક વિચારધારા હોય સ્વાધ્યાય પરિવારની વિચારધારા હોય એ તમામ પંથોનો આગ્રહી રહ્યો છું કે જેણે વિચારધારા મૂકી વેસન મુક્તિની અને વેસન મુક્તિના કારણે તમામ લોકો સુખી થાય પણ એટલું ચોક્કસ છે કે જનતા રેડ એ એનો ઉકેલ નથી અમારો ઉકેલ એ છે કે અડ્ડાઓ બંધ થાય પણ અડ્ડાઓની અંદર જનારા લોકો પણ બંધ થાય

ગામે આજે બેસણું હતું હત્યાને વખાડવામાં આવી છે અને આ હત્યાને વખાડવામાં ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ અને તમામ સમાજના લોકો પણ આગળ આવ્યા છે બુટલેગરો માથા ભારે ઇસમો બેફામ બને છે ત્યારે કાયદાની પરિભાષામાં આ તમામ પર લગામ લાગવી જોઈએ ભાવિન ભાવસાર સાથે ટુડે ગુજરાતી ન્યૂઝ